તો રાજ્ય સરકાર દ્વારા ગેરકાયદેસર બાંધકામને કાયદેસર કરવા માટે ઇમ્પેક્ટ ફીનો કાયદો લાવવામાં આવ્યો છે. ઇમ્પેક્ટ ફીના કાયદા હેઠળ ઓનલાઈન અરજી કરી બાંધકામ નિયત કરાવી શકાય છે. એના માટે અનેક પુરાવાઓ રજૂ કરવા પડે છે. જો કે ઇમ્પેક્ટ ફીને લઈ લોકો અરજીઓ ન કરતા હોવાનું અને પુરાવાઓ મામલે કેટલીક ફરિયાદો ઉઠતા AMC દ્વારા લોકદરબાર યોજવામાં આવ્યો હતો. જોઈએ લોકદરબારમાં કેટલા કેસોનો કરાયો નિકાલ.
મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ અને નગર વિકાસ ખાતાની ઉત્તર પશ્ચિમ ઝોન, દક્ષિણ પશ્ચિમ ઝોન, પશ્ચિમ ઝોન, મધ્ય ઝોન, ઉત્તર ઝોન તથા પૂર્વ ઝોનની કચેરીઓ ખાતે લોકદરબારમાં કુલ 430થી વધારે નાગરિકો દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. તેઓને કાયદા અન્વયની સમજણ આપી ખૂટતા પુરાવા રજૂ કરવા જાણ કરવામાં આવી હતી. લોકદરબાર દરમિયાન 113 જેટલા અરજદારની અરજીઓ પ્રોસેસ કરી જરૂરી નાણાં જમા કરાવવા ચલણ આપવામાં આવ્યું તથા કુલ 31 જેટલા કેસોમાં જે તે અરજદારો દ્વારા જરૂરી ફી જમા કરાવેલી હોવાથી તેઓને નિયમિતતાનું પ્રમાણપત્ર ઇસ્યુ કરવામાં આવ્યા હતા. આમ લોક દરબાર દરમિયાન કુલ 144 કેસોનો નિકાલ કરવામાં આવ્યો છે તથા રૂપિયા 1.70 લાખ ઇમ્પેક્ટ ફી પેટે વસૂલવામાં આવ્યા છે. ગેરકાયદે બાંધકામ કાયદેસર કરવા લોક દરબાર. લોક દરબાર દરમિયાન કુલ 144 કેસોનો નિકાલ કરાયો. ઇમ્પેક્ટ ફી પેટે 1.70 લાખ વસૂલાયા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લોક દરબાર યોજવામાં આવ્યો હતો. ઇમ્પેક્ટ ફીના કાયદા હેઠળ ફાયર, પોલીસ, રેલવે અને મોન્યુમેન્ટને લઈ આર્કિયોલોજી વિભાગની એનઓસી, બેટરમેન્ટ ચાર્જ, જૂના ફ્લેટમાં લિફ્ટ લાયસન્સ, સોસાયટીમાં આંતરિક રોડ 4.50 મીટરનો હોવો જોઈએ જેવા અલગ અલગ પ્રશ્નો લઈને લોકદરબારમાં લોકો આવ્યા હતા. જે લોકોની પૂરતા પુરાવા હોય અને તેમની ઇમ્પેક્ટ ફી હેઠળ મંજૂર થયા હોય તેમને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા. માલિકીનો પુરાવો, પ્લાન મંજૂર થયાની કોપી, હાલના બાંધકામનો નકશો, ઈનગર પોર્ટલ પર રૂપિયા 100 ફી ભરી અરજી કરવી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એન્જિનિયર દ્વારા અરજી કરી શકાશે. પાર્કિંગમાં કરેલું બાંધકામ 100% નિયમિત કરાવી શકો. રહેણાંક માટે પ્રતિ ચોરસ મીટર માટે 5,000થી 1,000નો ચાર્જ ચૂકવવો પડશે.
રાજ્ય સરકારના ઇમ્પેક્ટ ફીમાં પાર્કિંગને લઈને થોડી રાહત મળી છે. અગાઉ ગેરકાયદે બાંધકામમાં કાયદેસર કરવા માટે પાર્કિંગ 50% રાખવું જરૂરી હતું, જ્યારે 50% પાર્કિંગ માટે પૈસા ચૂકવવાના હતા, પરંતુ હવે 100% પાર્કિંગનો ચાર્જ ચૂકવી તેને નિયત કરાવી શકાય છે. 2 ફૂટથી 5 ફૂટનું પણ બાંધકામ કર્યું હોય તો 50 મીટરથી ઓછા મુજબ ઇમ્પેક્ટ ફીના 3000 અને બાકીના નિયમ મુજબના ચાર્જ ભરવા પડે છે. જો અરજી નામંજૂર થાય તો ગૃડા આયોગ ખાતે 6 મહિનાનો સમય આપવામાં આવતો હોય છે. જો ગેરકાયદે બાંધકામ હોય તો ત્યારબાદ એને તોડી પાડવામાં આવે છે. ગૃડા એક્ટ અંતર્ગત ગેરકાયદેસર બાંધકામોને નિયમિત કરાવી બીયુ પરમિશન મેળવી લેવા માટેની આ અંતિમ તક ઉપલબ્ધ થઈ છે. અનધિકૃત બાંધકામોને એક્ટ નિયમોમાં નક્કી થયેલી સમય મર્યાદામાં નિયમિત કરાવી લેવામાં નહીં આવે તો એ બાંધકામો નિયત મર્યાદામાં દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જેથી સંબંધિતોએ પોતાના ગેરકાયદે બાંધકામોને ગુજરાત અનધિકૃત વિકાસને નિયમિત કરવાના એક્ટ હેઠળ નિયમિત કરાવી લેવા માટે જાણ કરવામાં આવી છે.